તો આજે હું તમારી સાથે શેર કરીશ ગરમા ગરમ લીલી મકાઈના આજે આપણે બનાવીશું ટેસ્ટી પરાઠા. તો એના માટે આપણે લીધી છે મકાઈ અને જે મકાઈના દાણા હોય છે એને આપણે ઝીણા ઝીણા આવી રીતે કટ કરી લીધા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ આપણે. તો તેના માટે આપણે લઈશું મિક્સર જાર. જો તમારે ઘરે મિક્સર જાર ના હોય તો તમે એને બાફી પણ મેશ કરીને બનાવી શકો છો. તો આપણે લઈ લીધી છે મકાઈ. એનામાં આપણે ઉમેરીશું મસાલા માટે આખો જીરો એક ચમચી જેટલો, એક ચમચી જેટલો આપણે લઈશું પીસેલા ધાણા, અડધી ચમચી જેટલી આપણે લઈશું હળદર. પછી એનામાં આપણે ઉમેરીશું ખાસ માટે બે મરચાં, થોડીક આપણે ડુંગળી લઈશું નાની ફાળ નાની લીધી છે આપણે. તો જોયું આપણે આવી રીતે બધું ઉમેરી નાખ્યું છે. હવે આનામાં મીઠું આપણે સ્વાદ અનુસાર પછી ઉમેરીશું. પહેલે આપણે એને પીસી લઈએ સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. આપણે આવી રીતે મીડિયમ સાઈઝ જેવી પીસી છે, તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે એનો લોટ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે મોટું કટોરું લીધું છે, એનામાં આપણે ઉમેરીશું ઘઉંનો લોટ. તો આપણે થોડું ઘણું આવી રીતે કાઢી લઈશું. જો આપણો લોટ પતળો થઈ જશે તો કામ આવશે. તો હવે આપણે એનામાં ઉમેરીશું સ્વાદ અનુસાર થોડુંક મીઠું, થોડાક આપણે લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે જે બનાવ્યું છે મકાઈનું પેસ્ટ એ આપણે એનામાં ઉમેરી નાખીશું. બે ચમચી જેટલું આપણે તેલ લીધું છે મોણ માટે. આવી રીતે મિક્સ કરીશું. તો આપણે પાણીની જરૂર પડે તો ઉમેરવાની, ના જરૂર પડે તો ચાલશે, જરૂર તો નહીં પડે પાણીની. તમે જોઈ શકો છો આપણે લોટ બંધાય છે. જોઈ લો આવી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે તો ફ્રેન્ડ્સ મસળી લીધો છે લોટને આવી રીતના જોઈ. તો એનામાં આપણે પાણી નથી ઉમેરવું. જો તમને પાણી ઉમેરવું હોય તો એક બે ચમચી જેટલું તમે ઉમેરી શકો છો. તમે બનાવશો તો આવી રીતે જે બનાવશો તો જરૂર નહીં પડે પાણીની. તો જો સારી રીતે આપણો લોટ બાંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો આવી રીતના. બે રેસ્ટ કરવા રાખી દઈશું પાંચ મિનિટ સુધી. તો આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લઈશું. તો જો લોટ આપણું સારી રીતે થઈ ગયું છે મિક્સ, ઢીલો થોડું પડી ગયું છે આવી રીતના તમે જોઈ શકો છો. થોડુંક એને આપણે મસળી લઈશું. તો એક એક આંધી ચમચી જેટલું તેલ ઉમેરી અને પછી મસળી લઈશું આપણે. તો જોઈ લો આપણે સારી રીતે તેલમાં મસળી લીધું છે. હવે આપણે બનાવીશું મકાઈના પરાઠા. તમે આવી રીતે ક્યારે પણ ટ્રાય ના કર્યા હશે તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે એને આપણે બેલી લઈશું. તો આપણે જેટલો લુવો જોઈએ, તમને પતળું કે મોટું એ પ્રમાણે તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે લુવાને આવી રીતે કોરા લોટમાં આપણે ટીપ કરી અને બેલી નાખીશું આવી રીતના. તમે ક્યારે પણ આવી રીતે લીલી મકાઈનો પરાઠો ટ્રાય ના કર્યો હશે તો એટલો હેલ્ધી પણ છે અને ખાવામાં એટલો સ્વાદિષ્ટ પણ લાગે છે. તો જોઈ લો, જો તમને આવી રીતે આપણે કરી નાખ્યું છે મીડિયમ સાઈઝનું. જો તમને એમ થાય કે થોડું આડું કાળું થઈ ગયું છે તો આપણે આવી રીતે ગોલ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે શેકી લઈશું સારી રીતે. ગોલ જોતું હોય તો આવી રીતે તમે કરી શકો છો. ફાટશે તો નહીં લોટ આપણું, પણ તમે પણ આવી રીતે ટ્રાય કરી શકો છો. જો હવે મીડિયમ સાઈઝનું આપણે બનાવ્યું છે આવી રીતના જોઈ શકો છો તમે. તો ચાલો ફ્રેન્ડ્સ, એને હવે શેકી લઈએ આપણે ઓછા તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે આવી રીતે જોઈ શકો છો આપણે. અને આપણે પહેલે આપણે શેકશું. જ્યારે આપણે થોડું થોડું શેકાઈ જાય ને પછી આપણે તેલ ઉમેરવાનું છે. પહેલે આપણે તેલ નથી ઉમેરવું અને આવી રીતે થોડું થોડું આપણે શેકવું છે. જો આવી રીતે થોડું થોડું હવે શેકાઈ ગયું છે. હવે આપણે તેલ ઉમેરીશું. આવી રીતે આપણે એક ચમચી જ લીધી છે. પહેલે આપણે માથેથી આવી રીતે કરીશું અને જે બચી જાય એ આપણે એના ઉપર સાઈટોમાં ઉમેરીશું આવી રીતના. જોઈએ હવે જે આપણે સાઈટોમાં ઉમેર્યું છે આવી રીતે એક ચમચી તેલમાં આપણે આવી રીતે પરાઠું શેકીશું. જોઈ લો, આવી રીતના હવે શેકાઈ જાય એક બાજુ, પછી આપણે પલટાવીશું. ફ્રેન્ડ્સ, એક મિનિટ લાગશે પકાવવામાં. તો જોઈ લો તમે, આવી રીતે એક સાઈઝ આપણે સારી રીતે પાકી ગઈ છે. જ્યારે આપણે એમ થાય કે આજે શાક રોટલી નથી બનાવી, તો આવી રીતે ટેસ્ટી, હેલ્ધી અને સેહતમાં પણ એટલું હેલ્ધી હોય છે કે આપણે મકઈ તો આ ચોમાસી સિઝનમાં હોય છે વરસાદમાં, તો એકવાર તમે ટ્રાય જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો જોઈ લો, આવી રીતે આપણે દબાવીશું તો એ સારી રીતે પાકી જશે અને ખરેખર તમે એકવાર ટ્રાય કરશો તમે તમને ટાઈમ પણ નહીં લાગે અને ફટાફટ થઈ જશે. દહીં, ચટણી કે તમે એમ જ ખાશો ને સોસ કે એમ જ ખાશો તો પણ આ સ્વાદિષ્ટ લાગશે તમને. જોઈ લો, તો આપણું મકાઈ લીલી મકાઈનો પરાઠું થઈ ગયું છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને આ ગમે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આસાન છે, સિમ્પલ છે, તો આ રેસીપી તમારી ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો. તો ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.